GUJARAT પોલીસ દ્વારા હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી રહી છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા ડિવિઝન પોલીસ કચેરી હેઠળ ધ્રાંગધ્રા સિટી પોલીસ તથા તાલુકા પોલીસ મથક તથા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, ધ્રાંગધ્રા સિટી તથા તાલુકા police inspector, police sub inspector તથા પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ સહિત હર ઘર તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. ધ્રાંગધ્રા શહેર વિસ્તારના મુખ્ય ચોકો ઉપર તિરંગા સાથે વંદે માતરમ, ભારત માતા કી જયના નારાથી તિરંગા યાત્રા નીકળી હતી. આ યાત્રામાં ઉષ્માભેર સ્વાગત સાથે વધામણા શહેરીજનો દ્વારા કરવામાં આવ્યા હતા.
આજ રોજ એક 15મી ઓગસ્ટ આવતી હોવાથી ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટાફ દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન રાજ્ય માર્ગ ઉપર કરવામાં આવેલ. તેની અંદર પોલીસ દ્વારા અને ડીવાયએસપી દ્વારા અને ધ્રાંગધ્રા સિટી પીઆઈ, તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, આ તમામ સ્ટાફ હાજર રહીને ધ્રાંગધ્રા સિટીના તમામ માર્ગ ઉપર ફેરવીને અમારા ડીવાયએસપી સાહેબ હસ્તક એક તિરંગા હરેક દુકાન સુધી, ઘરે દુકાન સુધી પહોંચે તેવી અમારા ડીવાયએસપી સાહેબના હસ્તે એક તિરંગાનો આયોજન કરેલ અને જાહેર માર્ગ ઉપર એક તિરંગા યાત્રા સિટી પોલીસ દ્વારા ફેરવવામાં આવેલ. ભારત માતા કી જય, વંદે માતરમ.
તારીખ 15/8/2024ના રોજ ભારતનો સ્વતંત્ર દિવસ આવી રહ્યો છે. એમાં દેશભર, ભારત દેશની અંદર, આખા દેશમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. જે અનુસંધાને આજ રોજ ધ્રાંગધ્રા શહેરની અંદર ધ્રાંગધ્રા પોલીસ, તાલુકા પોલીસ તથા ધ્રાંગધ્રા શહેરના આગેવાનો તથા શાંતિ સમિતિના મિટિંગો દ્વારા ધ્રાંગધ્રા શહેરની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ તેમજ ત્રિરંગાની વહેંચણી કરવામાં આવેલ હતી.
GDC NEWS સાથે દિનેશ ગાંભા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.